સુરતના ડીંડોલીમાં બંદૂકિયા નેતાનું સરઘસ નીકળ્યું. ભાજપ નેતા ઉમેશ તિવારીનો પોલીસે વરઘોડો કાઢ્યો. જ્યાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કર્યું હતું ત્યાં જ આરોપીને લઈને પોલીસ પહોંચી હતી અને આ બંદૂકિયા નેતાની ધરપકડ બાદ હવે પોલીસ આરોપીને લઈ ડિંડોલી ખાતે પહોંચી. ઘટના સ્થળ પર તેને લઈ જવામાં આવ્યો અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. બંદૂક નેતાની આ ધરપકડમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. બંદૂકિયા નેતાએ કુલ પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જે બાદ તેને કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ ઘટના સ્થળ પર તેને લઈ ગઈ છે. જ્યાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે સ્થળ પર અત્યારે પોલીસ આરોપીને લઈને પહોંચી છે. બંદૂકિયા નેતાની આ ધરપકડ બાદ પોલીસ અત્યારે પહોંચી છે. આરોપીને લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. ડિંડોલી પોલીસે હાલ તો આરોપીને ઘટના સ્થળ પર લઈને પહોંચી અને આ આરોપીનો વરઘોડો નીકાળ્યો. ભાજપ નેતા ઉમેશ તિવારીનો પોલીસે વરઘોડો કાઢ્યો. જ્યાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કર્યું હતું ત્યાં જ આરોપીને લઈને પોલીસ પહોંચી હતી અને આ બંદૂકિયા નેતાની ધરપકડ બાદ હવે પોલીસ આરોપીને લઈ ડિંડોલી ખાતે પહોંચી. ઘટના સ્થળ પર તેને લઈ જવામાં આવ્યો અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. બંદૂક નેતાની આ ધરપકડમાં બે વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. બંદૂકિયા નેતાએ કુલ પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જે બાદ તેને કાયદાનો પાઠ ભણાવવા માટે પોલીસ ઘટના સ્થળ પર તેને લઈ ગઈ છે. જ્યાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું તે સ્થળ પર અત્યારે પોલીસ આરોપીને લઈને પહોંચી છે. બંદૂકિયા નેતાની આ ધરપકડ બાદ પોલીસ અત્યારે પહોંચી છે. આરોપીને લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું છે. ડિંડોલી પોલીસે હાલ તો આરોપીને ઘટના સ્થળ પર લઈને પહોંચી અને આ આરોપીનો વરઘોડો નીકાળ્યો.